નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના દામનગર ગામે અમરસિંહભાઈ નોરાલાના ખેતરે આવ્યા છીએ. આજે એમના ખેડૂત અને અમરસિંહભાઈ પોતે બંને હાજર છે અને અમે એની મગફળીની વચ્ચે ઊભા છીએ. તો તમે જોઈ શકો છો એમનું રિઝલ્ટ કેવું છે અને આવો અમરસિંહભાઈ અને એમના ખેડૂત પાસેથી જાણીએ કે આર્યમાનનું ખાતર વાપર્યા પછી એમને કેવો ફાયદો થયો, પાક કેવો થયો.
બહુ રિઝલ્ટ સારું આવ્યું છે આર્યમાનના ખાતરથી, જસદણવાળાના હકાભાના ખાતરથી, બરોબર. અને 60 વીઘાની માંડવી વાવી છે અને 60 વીઘાની ગોઠણ હામી માંડવી છે, બરાબર છે.
તમે કેટલા વર્ષથી વાપરો છો ખાતર?
આ એક જ પહેલા જ વર્ષથી.
પહેલા જ વર્ષમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું?
બહુ રિઝલ્ટ સારું આવ્યું, બહુ સારું રિઝલ્ટ છે અને કાંઈ એમાં જોવાનું જ નથી ખાતરમાં. બરાબર.
તમારું શું કેવું છે દાદા?
માંડવી બહુ સારી છે.
માંડવી બહુ સારી છે. 60 વીઘામાં કેટલું ખાતર વપરાણું?
40 બોરી.
60 વીઘામાં 40 બોરી ખાતર વપરાણું.
હા, 40 બોરી વપરાણું.
મિક્સ ખોળ દાણાદાર ખાતર.
હા, મિક્સ નહીં, બે બે 20 20,
આ આર્યમાન ગોલ્ડન દાણાદાર ખાતર અને મિક્સ ખોળ દાણાદાર બંને વાપરેલું, બંને 20 20 થેલી.
બે બે 20 20, બંને 20 20 નાખ્યું છે, બરોબર.
ઓકે.
એક વીઘે પોણી બોરી વાપર્યું છે, એક બોરી જેવી આજુબાજુ, બરાબર છે.
અને કઈ રીતે વાપર્યું હતું?
વાવ્યું હતું આ પાયામાં, ઉનાળામાં વાવ્યું હતું, પછી 15 દિવસ પછી માંડવી વાવી દીધી.
પાયા, ઉનાળામાં પાયામાં. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે ગોઠણ સુધી એમના 60 60 વીઘાની અંદર ખેતરમાં દરેક માંડવીના છોડ એક જ સરખા છે અને ક્યાંય પણ 60 વીઘાની અંદર એક પણ છોડ નબળો દેખાતો નથી અને સાથે સાથે ખૂબ જ સરસ માંડવી છે.
એક જ હરખા છે.
અને આશા રાખીએ છીએ કે પહેલા વર્ષની અંદર આર્યમાનના ખાતર વાપર્યા પછી અમને ખૂબ જ સરસ રિઝલ્ટ મળે અને ખૂબ જ સારું એવું ઉત્પાદન મળે એવી અમે આશા રાખીએ છીએ.
હા,
ધન્યવાદ.
ગિરનાર 4 વાવેલી છે, ગિરનાર 4 વાવેલી છે અને રિઝલ્ટ બહુ સારું છે ખાતરનું અને માંડવીનું પણ સારું છે.
ગિરનાર 4. તમે બીજા અન્ય ખેડૂત મિત્રોને તમે શું સલાહ આપશો ખાતર બાબતે?
બસ આજ વવાય. ઉરિયા મારી પાસે ડીએપી લીધેલું પડ્યું છે એમનામ 40 બોરી, એક મુઠ્ઠીનો ઉપયોગ નથી કર્યો.
રાસાયણિક ખાતરનો ઉપયોગ નથી કરેલો, માત્ર ને માત્ર આર્યમાનના ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કર્યો છે અને એમને ખૂબ જ સરસ એવું રિઝલ્ટ મળ્યું છે. તે તમે રિઝલ્ટ તમારી નજર સમક્ષ જોઈ શકો છો.
હા, બહુ સારું છે, એમાં કાંઈ ઘટે નહીં, વાવવામાં વાપરવામાં કોઈ ઘટે નહીં, કોઈ ફરિયાદ નહીં.
ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ.